નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો ભયંકર કડાકો. મિત્રો, આ સોના ચાંદીના ભાવમાં આવી ગયો ભયંકર કડાકો. મિત્રો, બે હજાર પચીસમાં આટલો સોનાનો ભાવ થઈ જશે. મિત્રો, લગ્ન ગાળામાં આવી ગયો સોના અને ચાંદીના ભાવમાં ભયંકર કડાકો. તો મિત્રો, શું થવાનું છે આગળના દિવસોમાં બે હજાર પચીસમાં કેટલો થશે સોનાનો ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે એ પણ જોઈશું કે સોનાની અંદર રોકાણ ક્યારે કરી શકાય, સોનું ક્યારે ખરીદવું, સાથે ચાંદી પણ ક્યારે સસ્તી થશે કે નહીં અને સોનું ક્યારે મોંઘું છે તો ક્યારે સસ્તું થશે, તેવા મિત્રો સવાલોના આપણે આ વિડીયોની અંદર જવાબ જોવાના છીએ. તો મિત્રો વિડીયોના અંત સુધી જોવો જરૂરી છે, કારણ કે મિત્રો જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય, જે મિત્રોના આવનારી સિઝનમાં લગ્ન ગાળા દરમિયાન દર વર્ષે સોનાના અને ચાંદીના ભાવમાં વધારો થતો હોય છે, પરંતુ મિત્રો આ વર્ષે ઉલટું જોવા મળ્યું છે.
મિત્રો
મિત્રો, લગ્નગાળો ચાલુ થવાની સાથે જ સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે મિત્રો ભયંકર ઘટાડો આવી રહ્યો છે. તો મિત્રો આગળ શું થશે, સોનું ક્યારે સસ્તું થશે? જે મિત્રોના બીજા મહિનામાં, પહેલા મહિનામાં અથવા તો ત્રીજા મહિનામાં લગ્ન હોય તેવા મિત્રોને અત્યારે સોનું ખરીદી લેવું કે થોડી રાહ જોવી, તે મિત્રો માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા છે. તો તેવા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. તો મિત્રો વિડીયોને અંત સુધી જોવો જરૂરી છે. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો આપણે અત્યારે સૌપ્રથમ વાત કરીશું કે સોનું ક્યારે સસ્તું થશે. તો મિત્રો સોનાની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ દર વર્ષે મિત્રો વર્ષના છેલ્લા મહિનામાં મિત્રો દિવસે ને દિવસે વધારો થતો હોય છે સોનાના ભાવની અંદર. પરંતુ મિત્રો આ વર્ષે એવું બન્યું છે કે સોનાનો ભાવ પચીસ હજારની વચ્ચે મિત્રો ઘટાડા તરફ જઈ રહ્યો છે. મિત્રો દિવાળી બાદ સોનાના ભાવની અંદર ભયંકર ઘટાડો આવ્યો છે. મિત્રો દિવાળીએ આ વર્ષે સોનાનો ભાવ ભયંકર વધારા તરફ જઈ રહ્યો હતો, પરંતુ મિત્રો અત્યારે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે તો મિત્રો સોનાનો ભાવ ઘટી રહ્યો છે. તો મિત્રો હવે આગળ શું થશે? તો મિત્રો સોનાનો ભાવ હજુ પણ બે થી ત્રણ દિવસ સુધી મિત્રો સોનાનો ભાવ ઘટી શકે છે, પરંતુ ડિસેમ્બર મહિનો પૂરો થવા સાથે મિત્રો સોનાના ભાવની અંદર થોડોક વધારો આવી શકે છે. પરંતુ ડિસેમ્બર મહિનો પૂરો થવાની સાથે જ મિત્રો બે હજાર પચીસ ચાલુ થાય ત્યારે મિત્રો સોનાના ભાવની અંદર થોડો ઘટાડો આવી શકે. તો જે મિત્રોને ત્યારે સોનું ખરીદવું હોય ત્યારે પણ ખરીદી લો, તો મિત્રો તમે નુકસાનીમાં ન રહેવો. અને મિત્રો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારની અંદર પણ મિત્રો દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે. તો મિત્રો છેલ્લા પંદર દિવસની વાત કરીએ તો મિત્રો છેલ્લા પંદર દિવસમાં પહેલા સાત દિવસમાં મિત્રો સોનાના ભાવની અંદર ઉછાળો આવ્યો હતો અને મિત્રો પછી ભયંકર ઘટાડો આવ્યો, ત્યારબાદ મિત્રો ફરી એકવાર ઉછાળો આવી રહ્યો છે. તો મિત્રો આવું શા કારણે બની રહ્યું છે તેની મિત્રો આગળ વિડીયોમાં વાત કરીશું.
તો મિત્રો, સૌપ્રથમ સોનાના ભાવને અસર કરતા પરિબળો જોઈએ તો મિત્રો, સોનાના ભાવની અસ્થિરતા અને સ્થાનિક અને વૈશ્વિક પરિબળો હોય છે જે સોનાના ભાવને મિત્રો અસર કરી રહ્યા હોય છે, કે જેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો ઘટાડો આવતો હોય છે. તો સૌપ્રથમ મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ એ અમેરિકાની ઇકોનોમી ઉપર આધાર રાખતો હોય છે કે અમેરિકાની ઇકોનોમીમાં જે કંઈ પણ ફેરફાર જોવા મળતો હોય છે તેની સીધે અસર મિત્રો સોના અને ચાંદીના ભાવ ઉપર થતી હોય છે. જેમાં મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર નિર્ભર હોય છે કે ચાઇનાની અંદર જેટલી વધુ માંગ ઊભી થાય તેના લીધે મિત્રો ચાંદીના ભાવમાં પણ વધારે ફેરફાર જોવા મળતો હોય છે. અને મિત્રો ચાઇના અત્યારે વધુ વેગ પકડી રહ્યો છે, તેના લીધે મિત્રો ચાંદીનો ભાવ પણ અત્યારે આસમાને પહોંચી ગયો છે. નકર મિત્રો ચાંદીનો ભાવ એ ક્યારે એક લાખની સપાટીની પાર નહોતો ગયો, પરંતુ મિત્રો આ વર્ષે એવું બન્યું કે સોના અને ચાંદીના ભાવે એક નવી મહત્તમ સપાટી બનાવીને એક નવો રેકોર્ડ સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ વધારાનું કારણ જોઈએ તો મિત્રો સોનાની અંદર જે રોકાણ કરી રહ્યા છે, કારણ કે લોકો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી રહ્યા છે, તેના લીધે મિત્રો સોનાની અંદર રોકાણમાં ફુગાવો થયો છે, તેના લીધે મિત્રો સોનાનો ભાવમાં વધારો આવતો હોય છે, કારણ કે પુરવઠો કરતાં મિત્રો માંગ વધારે થઈ રહી છે, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો આવી રહ્યો છે. અને મિત્રો સોના અને ચાંદીની અંદર જો રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે ખરીદી શકાય, કારણ કે મિત્રો જે મિત્રોને બે વર્ષ માટે અથવા તો એક બે વર્ષ માટે રોકાણ કરવું હોય, લાંબા ગાળા માટે સમય રોકાણ કરવા માંગતા હોય તેવા મિત્રોને અત્યારે સોનું ખરીદી શકાય, કારણ કે મિત્રો લગ્નગાળા દરમિયાન સોનાનો ભાવ વધતો હોય છે, તો અત્યારે તમે રોકાણ કરી લો તો મિત્રો આગળ જતાં તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને સોનાના ભાવ ફરી ઘટવા લાગ્યા તો હવે શું થશે? હવે આગળ ફરી એકવાર સોનાનો ભાવ ઘટીને મિત્રો સાઠ હજાર કે પાસઠ હજાર કે સિત્તેર હજારની સપાટીએ પહોંચશે કે કેમ? તો મિત્રો તે એક જાણકારી મહત્વપૂર્ણ છે. તે પહેલાં મિત્રો જે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો અત્યારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આપણી આ ચેનલ ઉપર દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ આપીએ છીએ, સાથે સાથે આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો થશે, કેટલો ઘટાડો થશે, તેવી મિત્રો વૈશ્વિક બજારની માહિતી દ્વારા આપણે માહિતી આપતા હોય છે અને માહિતી આપણી ઘણી સાચી પડતી હોય છે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. અને મિત્રો આગળ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર થોડોક વધારો થાય તો મિત્રો આપણે નબળાઈથી બેસી ન રહેવું. સોનાના ભાવમાં મિત્રો દિવસે ને દિવસે વધારો ઘટાડો આવતો હોય છે, કારણ કે મિત્રો સોના અને ચાંદીના ભાવ એ શેર માર્કેટ જેવું હોય છે કે એક દિવસ વધારા તરફ હોય તો બીજા દિવસે મિત્રો સોનાનો ભાવ ઘટી રહ્યો હોય છે. અને મિત્રો તમે પણ તમારા શેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોનાના ભાવ મિત્રો બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ તેમજ અઢાર કેરેટના શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો સોના તેમજ ચાંદીની અંદર જે મિત્રોને રોકાણ કરવું હોય તેમાં આપણે આગળ વાત કરીએ તે મુજબ જે મિત્રોને રોકાણ કરવું હોય તેવા મિત્રોને અત્યારે સોના અને ચાંદીની અંદર રોકાણ કરી શકાય છે, કારણ કે મિત્રો સોનાની અંદર રોકાણ કરવું એ આપણને એક ફાયદાકારક થઈ શકે છે, કારણ કે મિત્રો જે મિત્રોએ ગયા વર્ષે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કર્યું હોય તેવા મિત્રોને અત્યારે ખૂબ જ મોટો ફાયદો થયો છે. અને તે રોકાણ કયા પ્લાન અનુસાર કરી શકાય તો મિત્રો તેના માટે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે, જેના અનુરૂપ તમે રોકાણ કરો તો મિત્રો સોના અને ચાંદીની અંદર તમને મહત્તમ ફાયદો થઈ શકે, મહત્તમ નફો થઈ શકે. તેમાં મિત્રો એસઆઈપી પ્લાન્ટમાં એવું હોય છે કે જેટલું તમારું બજેટ હોય છે તેના મિત્રો પાંચ પાર્ટ પાડી દેવાના, તેમાં એક પાર્ટ આજે ખરીદી લેવાનો, એક પાર્ટ પાંચ દિવસ પછી ખરીદી લેવાનો. તેવી રીતના મિત્રો તમે સોના અને ચાંદીની ખરીદી કરો અને મિત્રો એસઆઈપી પ્લાન અનુસાર જો તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમને ક્યારેય નુકસાન ન થાય, તમને વધારામાં વધારે ફાયદો થઈ શકે. કારણ કે મિત્રો સોનાનો ભાવ એ ક્યારેય પંચાવન હજાર કે સાઠ હજાર થવાનો નથી, તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું. અને મિત્રો સોનાની અંદર જો તમે રોકાણ કર્યું હશે તો મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો તો થવાનો જ છે. તો મિત્રો હવે આગળ વાત કરવાના છીએ કે આજના સોના તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે, તેમજ આજે એક કિલો ચાંદીના ભાવની અંદર કેટલો ઘટાડો થયો, કેટલો વધારો થયો, તેમજ આજે સોનાના ભાવમાં સો ગ્રામ સોનાના ભાવમાં અને દસ ગ્રામ સોનાના ભાવમાં કેટલો વધારો ઘટાડો થયો તેની પણ આપણે આ વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરીએ કે આજે ચાંદીનો ભાવ કયા પ્રમાણે રહ્યો છે. તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો છેતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો આઠ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ જોઈએ તો ચોર્યાસી હજાર છસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો થયો છે. તો હવે મિત્રો આગળ આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો તે પહેલા મિત્રો સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે મિત્રો આજે આપણે જોઈશું. તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ચારસો અઠ્ઠાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો એંસી, તેમજ સો ગ્રામ સોનાનો ભાવ મિત્રો સાત લાખ પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો થયો છે. તો મિત્રો હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવ પણ જોઈ લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર આઠસો ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ અઠ્યોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા, તેમજ સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ અઠ્યાસી હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે અઢારસો ને એંસી રૂપિયાનો આજે સો ગ્રામ સોનાના ભાવમાં વધારો થયો છે. અને મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ આજે ભયંકર ઉછાળા તરફ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવના અસર જોવા મળી રહી છે. જેમાં મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સની અંદર ફરી એકવાર વધારો થાય તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે અને આગળના દિવસોમાં પણ આપણને થોડુંક સસ્તું સોનું મળી શકે છે. અને જો મિત્રો તમે પણ તમારા શેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel B J golden and silver rate ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, બેલ આઇકન દબાવી દેજો.